આજે મારી સાથે જે છે એ વાંકાનેરથી મોમીન સમાજના ઇદ્રીસભાઈ છે કે જેમણે લાંબા સમયથી પાચન સંબંધી સમસ્યાઓ હતી અને આપણી સારવારથી અત્યારે સો સો ટકા સારું છે. આપણે એમનો અભિપ્રાય લેશું કે પાચનમાં એમને સો ટકા સારું કઈ રીતે થયું અને પંદર વર્ષ જૂની એસિડિટી એમને કઈ રીતે મટી. ઇદ્રીસભાઈ, તમને જે તકલીફ હતી પાચનની, એમાં શું શું થતું હતું તમને ઇદ્રીસભાઈ?
સાહેબ, પાચન શક્તિમાં સાહેબ પેટમાં એમનેમ ભરાવો એમનેમ રહીએ, આપણે ખાય તો ભલે, ન ખાય તો ભલે, અને ખાઈને તો પછી એસિડિટી બહુ થઈ જાય.
બરાબર. અને એ કેટલા વર્ષથી એસિડિટી ને પાચનની સમસ્યા હતી?
લગભગ સાહેબ બારથી પંદર વર્ષથી, પંદર વર્ષથી હતી આ સાહેબ.
પંદર વર્ષથી હતી. ઓહો. અને ક્યાંથી આવો છો તમે?
અમે મોરબીના વાંકાનેરથી આવી છીએ, પ્રોપર વાંકાનેર.
પ્રોપર વાંકાનેર? બરાબર છે. અને ત્યાંથી તમે આપણા પંદર વર્ષથી હેરાન હતા તો તમે ઘણા બધા ડૉક્ટરને બતાવ્યું હશે.
હા હા સાહેબ, ઘણા બધા ડૉક્ટરને મોરબી બતાવ્યું, રાજકોટ બતાવ્યું, મોરબી બતાવ્યું.
બરાબર બરાબર. કેટલા આશરે ડૉક્ટર બદલ્યા હશે આપણે?
ડૉક્ટર સાહેબ છ થી સાત ડૉક્ટર બદલાવ્યા છે.
બરાબર છે, છ થી સાત અલગ અલગ ડૉક્ટર બદલાવ્યા છે.
હા હા
અને એ સમય દરમિયાન જે છે એ તમે રિપોર્ટ્સને બધું કરાવ્યું હતું તો તમારો કેટલો ખર્ચો થઈ ગયો છે આશરે રિપોર્ટમાં?
સાહેબ, એમાં ખર્ચો ઘણો થઈ ગયો છે સાહેબ, અંદાજે ત્રીસ ચાલીસ હજાર રૂપિયાથી ને વધારે પણ.
બરાબર છે. અને જે આ તમે જે બધા રિપોર્ટ્સ બધા કરાવ્યા હતા તો એના આધારે ડૉક્ટર શું નિદાન કરતા, શું દવા આપતા?
હા સાહેબ, એ લોકોને છેલ્લે મને એવું કીધું કે તમે એન્ડોસ્કોપી કરાવો પછી અમને આઈડિયા આવે. ત્યાં લગીને સાહેબ એ લોકોએ દવા જ આપ્યા કરી, સમજ્યા?
હા,
દવાથી વીસ દિવસની દવા આપે, કેપ્સ્યુલ ને બોટલ આપે, પી એટલા દી સારું રહીએ, પછી બંધ થાય એટલે પાછું નેક્સ્ટ બીજા દિવસથી પાછું બળતરા ને પેટ ભરાવાની ચાલુ ને ચાલુ.
બરાબર છે. બરાબર. એસિડિટીની ગોળી ખાવી પડતી?
હા સાહેબ, સવારે ઉઠીને ફરજિયાત ખાવી પડે.
એ ગોળી તમે કેટલા વર્ષથી ખાતા હતા?
એ સાહેબ છેલ્લા કન્ટિન્યુ સાતક વર્ષથી હું લેતો હતો. એ હાર જ રાખતો, ગમે ત્યાં ટૂરમાં જ આવતું હોય ભલે અને ઘરે જ આવતું હોય ભલે, એ લેવી જ પડે.
એના વગર હાલે જ નહીં કોઈ દિવસ એમ ને?
હાલે જ નહીં. હા
ન ખાવ તો શું થતું?
સાહેબ, ગોળી ન ખાવ ને તો એમના પેટ ફૂલાયેલું જ રહે, એસિડિટી થઈ જાય.
ને એસિડિટી થાય એમ ને? અને આ ફરિયાદમાં જે છે એ આપણી પાસે આપણી હોસ્પિટલમાં અહીંયા આવી સારવાર થાય છે ગાંધીધામમાં, એ તમને કઈ રીતે જાણ થઈ હતી?
સાહેબ, એવી એક મારા રિલેટિવની છોકરી હતી, એને અહીંયા એ લોકો આવ્યા, પછી એના થ્રુ અમે આવ્યા.
બરાબર. એને તમને ખબર પડી એમ કે ભાઈ અહીંયા જાય છે.
હા, અમને ખબર પડી. હા,
અને તમે અહીંયા આવ્યા, કેટલા મહિના તમે સારવાર કરાવી?
મારા સાહેબ બે મહિનામાં મારે કમ્પ્લીટ થઈ ગયું.
બરાબર ને?
મેં બે મહિના દવા પીધી,
બરાબર ને? પંચકર્મ સારવાર આપણે કેટલી વાર કરાવી?
એક વખત કરાવી મેં.
બરાબર, એક વખત પંચકર્મ સારવાર કરાવી, બે મહિના દવા કરી.
હા હા, અત્યારે સાહેબ સોએ સો ટકા કહેવાય.
અત્યારે તમને કેટલા ટકા સારું છે? સો એ સો ટકા.
મેં છેલ્લા બે મહિનાથી આ એસિડિટીની ગોળી, ગેસની ગોળી ખાધી નથી.
ઓહો, જે તમે પંદર વર્ષથી ખાતા હતા એ તમે છેલ્લા બે મહિના બધું પૂરું, જરાય
હા, બધું એક ગોળી એસિડિટીની ગેસની એક ગોળી મેં લીધી નથી.
પહેલાં તો ન ખાવ તો હાલતું જ નહીં એવું થતું ને?
હા
અને વજનનું શું થયું હતું તમારે?
સાહેબ, વજન એકાસી આઠસો મારો વજન વયો ગયો હતો.
હા, અને હવે અત્યારે
પછી અત્યારે મારો સાહેબ છોતેર પાંચસો છે.
બે મહિનામાં એ પણ ઘણો બધો ફરક પડી ગયો, પાંચ છ કિલો વજન પણ ઘટી ગયો.
હા, એ ઘટી ગયો. હા
તો તમે જ્યારે આપણે અહીંયા આવ્યા હતા એના પહેલાં તમને એસિડિટી થતી તો કેટલી બેચેની લાગતી, શું તકલીફ થતી?
સાહેબ, બેસે નહીં એટલે આમ ક્યાંય ગમે નહીં. આપણે ગમે બિઝનેસ ઉપર ગયા હોય તો આપણે ઘરે આવી જાય, ઘરે થાય તો એમ તો કાંઈ ગમે આમ ક્યાંય સુકૂન કે આમ પેટમાં આપણને એમ ક્યાંય શાંતિ નથી મળતી.
બરાબર ને? સતત પેટ ભારી ભારી લાગ્યા રાખે.
પેટ ભાઈ ખાય ન ખાય ને તો વધારે ગેસ થાય, ખાય તો એમના ભરેલું જ રહે સાહેબ.
હમ. અને પછી ક્યારેક તમને માઇગ્રેન જેવું માથું દુખ્યું હતું ને, અડધું માથું દુખ્યું?
બહુ બહુ સાહેબ. ત્યારે તો મારે ઓલી પાંચસો પ્લસની ટીકડી લઉં ને માથાની ત્યારે ઉતરતું હતું.
એટલે એ ભેગું એસિડિટી ઉપર ચડે એટલે માઇગ્રેન દુખી આવે.
હા, એ એ એક બાજુનો ચડી જાય સાહેબ, એટલે પાંચસો પાવરની એક ટીકડી ફરજિયાત કાંઈ ઇન્જેક્શન લેવું પડે ત્યારે બંધ થાય.
હમ બરાબર છે. એટલે ગેસ, એસિડિટી અને માઇગ્રેન ત્રણેય વસ્તુ ભેગી થતી તમને.
હા, બધું ભેગું થતું સાહેબ.
બરાબર. હવે એ બધી સમસ્યાઓમાં આપણે અહીંયા શરૂઆતમાં સારવાર કરી તો તમને સ્ટેપ બાય સ્ટેપ શું ફરક લાગવા માંડ્યો?
સાહેબ એ સ્ટેપ મેં પંદર દિવસ ઉકારો પીધો ને ચૌદ દિવસ પહેલા રાઉન્ડમાં, ત્યારે પેટમાં જે બધું ભાર હતો ને સાહેબ એ અત્યારે હાફ નોર્મલ થઈ ગયું પંદર દિવસમાં જ.
હમ
પછી ત્યારથી ચાલુ કર્યું ત્યારથી એસિડિટી તો વહી જ ગઈ મેં.
એટલે ગોળી જ બંધ થઈ ગઈ પહેલી વખતેથી જ તમારી,
હા, પહેલે કહું છું બે મહિનાથી એસિડિટીની ગોળી નથી પીધી મેં એક.
હજી તમે પંદર વર્ષથી લેવી જ પડતી કા?
હા સાહેબ, લેવી પડતી હતી
બરાબર છે. એટલે અને એના પછી તમારો પાચનમાં સુધારો તમને કેવો અનુભવાય?
સાહેબ. પાચનમાં મને હું સવારે એક રોટલી ખાલી ખાતો હતો અને એક કપ ચા, તોય દસ વાગે ને તો આમ આમ પેટ એટલું ભારે થઈ જાય ને.
હમ બહાર થઈ જાય. હા
અને અત્યારે સાહેબ અત્યારે એક રોટલીની જ છે મારો શેડ્યુલ જમવાનો.
હા
પણ સાહેબ હું અત્યારે દસ વાગે ને એકદમ પેટ હરવું ફૂલ પેટ રહીને આપણને કાયદેસરની ભૂખ લાગે.
અને હા હા એટલે પાચન ઘણું બધું સુધરી ગયું એમ ને?
પાચન સાહેબ એંશીથી નેવું ટકા સુધરી ગયું.
અને શરીરમાં એકદમ સ્ફૂર્તિ લાગે.
હા, એકદમ સ્ફૂર્તિ સાહેબ.
પહેલાં તો આળસ આવતી હશે ને શરીરમાં,
આળસ આવે ને આપણે ઊભું થવાનું મન ન થાય.
કંટાળો આવે એમ ને?
અને અત્યારે સાહેબ હું સવારમાં ઉઠીને ભૂખા પેટે બે કિલોમીટર ચાલું છું અને સાંજે જમ્યા પછી એક કલાક પછી પાછો બે કિલોમીટર ચાલું છું.
ઓહો, સરસ સરસ. એટલે ટૂંકમાં પહેલાં કરતાં શરીરમાં સ્ફૂર્તિ ઘણી આવી ગઈ.
પૂરતી સાહેબ એની વાત જ નહીં, નકર તો આખું શરીર પકડાઈ જાય. થોડુંક હાલું ને સાહેબ તો એ આખે આખું શરીર જકડાઈ જતું હતું.
આળસ આવે, થાક લાગે, બરાબર છે.
એ અત્યારે સો એ સો ટકા કમ્પ્લેટ.
સરસ.
મેં ક્યાંય જમવામાં કાંઈ ફેરફાર નથી કર્યો.
એમ બધું જમો છો તોય તમને સારું થઈ ગયું એમ ને?
હા, જમવામાં બધું બધું સાહેબ જમવું. અને સાહેબ પહેલાં તો હું લીલું મરચું આપણું ફ્રાય કરેલું નહોતો ખાઈ શકતો, હવે તો કદાચ આખું મરચું ખાવું ને તો એ કાંઈ કોઈ વસ્તુ નથી થતી.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું.
તો ઇદ્રીસભાઈને ખરેખર જે પ્રોબ્લેમ હતો એમાં મેઇન પ્રોબ્લેમ હતો એમને જે છે એ પાચન શક્તિ નબળી હતી અને છેલ્લા પંદર વર્ષથી હતી. વિચાર કરો, જે વ્યક્તિ પંદર વર્ષથી સતત રોજ એક ગોળી એન્ટાસિડની ખાવી પડે, શરીરમાં કેટલા બધા નુકસાન થયા હોય એમ. અને માત્ર ને માત્ર આયુર્વેદની બે મહિનાની સારવારથી અત્યારે પેશન્ટ એટલું સારું છે એનું એકમાત્ર કારણ એ છે કે આપણે પંચકર્મા સારવાર વ્યવસ્થિત કરાવી છે અને પ્રકૃતિ પ્રમાણે યોગ્ય મેડિસિન નિદાન કરીને આપીએ છીએ, જેથી તાત્કાલિક પરિણામ મળે. પણ જ્યારે આપણી દવા શરૂ કરી, એસિડ દવા બંધ થઈ ગઈ તો આપણી દવા ક્યારે ગરમ નથી પડી પડી બરાબર.
ના સાહેબ, તો આપણે દવા ક્યારે ગરમ નથી પડી, ક્યારે નહીં.
એટલે હું એ પણ કહેવા માગું છું કે ઘણા લોકો એવું માનતા કે આયુર્વેદ દવા ગરમ છે, એનાથી કાંઈ તકલીફ થશે, તો એ વાત યાદ રાખવાની જરૂર છે કે જો તમારી પ્રકૃતિ પ્રમાણે નિદાન કરીને આયુર્વેદ દવા આપવામાં આવે તો આયુર્વેદ દવા ક્યારેય ગરમ પડતી હોતી નથી. જે તમને માઇગ્રેન જેવું માથું દુખી આવતું તો એ તમને મહિનામાં કે અઠવાડિયામાં કેટલી વાર દુખે?
હા, એ સાહેબ એ ગોળી મારે નથી લેવી પડી, એ માથાની નથી લેવી પડી.
એ નકર તમને મહિનામાં કેટલી વાર લેવી પડતી?
એ સાહેબ મહિનામાં અને અઠવાડિયામાં એવું થઈ જાય ને તો એકાદી બે એકાદ ગોળી લેવી પડતી મને.
ઓહો, એટલે અઠવાડિયે એક વખત તો માથું દુખી આવતું એમ ને?
હા, માથું સાહેબ દુખી આવતું હતું.
પાછી ઉલટી જેવું થતું, શું થતું?
હા સાહેબ, મને વામિટ કોઈ દિવસ થતી એક ક્યારે નહીં.
હમ પણ માથું દુખે એટલે એસિડ ચડે એકદમ.
માથું દુખે એટલે એસિડ ચડી જાય ને સાહેબ, એટલે આમાં માણસ આમાં ગાંડો થઈ જાય, નસ ફાટી જશે એટલું દુખતું સાહેબ.
ઓહો, અને એ આપણી દવા પછી ક્યારેય એ નથી દુખ્યું એમ ને?
ના, એ નથી એવું સાહેબ ક્યારે દુખ્યું મને હાડ.
સરસ. એટલે હું બધાને એ જ કહું છું કે તમને એસિડિટી હોય, ગેસ હોય, કબજિયાત હોય, એસિડિટીની ટીકડી લેવી એનું પરમેનન્ટ સોલ્યુશન નથી. એનું પરમેનન્ટ સોલ્યુશન છે આયુર્વેદ પાસે, કે જેમાં આપણે પાચન સુધારવાની દવા આપી છે ને પાચનથી એને ઠીક કરી છે. ઇદ્રીસભાઈ, તમે પંદર વર્ષથી મુશ્કેલીમાં હતા, બરાબર છે?
હા સાહેબ,
લગભગ ત્રણ ચાર અલગ અલગ ડૉક્ટર બદલા, રિપોર્ટ કરાવ્યા, રોજ એક ગોળી ખાવી પડતી તમને, બરાબર?
લેવી પડતી સાહેબ. હા,
આપણી દવાથી બે મહિનામાં જેટલું સારું થયું એટલું ક્યાંય સારું થયું છે?
ના સાહેબ, આટલું મને સો સો ટકા ક્યાંય ફેર નથી. કબજિયાતમાં સો સો ટકા ફેર સાહેબ.
બરાબર છે. અને આપણીથી જે રિઝલ્ટ મળ્યું એવું કોઈ દી ક્યાંય રિઝલ્ટ નથી મળ્યું, બરાબર છે?
ના, આવું રિઝલ્ટ મને છેલ્લા બાર વર્ષથી ક્યાંય નથી મળ્યું
તો આ તમે આયુર્વેદ સારવાર માટે આપણી હોસ્પિટલમાં તમને જે સારવાર મળી, તમને જે છે તમારું નિદાન થયું, તમારું થયું, જે પંચકર્મ સારવાર થઈ, એનામાં તમને સો સો ટકા સંતોષ લાગે છે?
સાહેબ. મને સો સો ટકા સંતોષ છે ને જે લોકો એસિડિટીથી જે પીડાતા હોય ને સાહેબ, એને હકીકતે આ સારવાર લેવી પડે તમારે અહીંયા સાહેબ.
હા, આયુર્વેદ સારવારથી તમને એમાં સો ટકા ફાયદો થઈ ગયો.
સો ટકા, સો ટકા. અને સાહેબ એલોપેથી એક ગોળી ન પીવાય, એટલી નુકસાન કરે ને એની વાત જ નહીં, ન પીવાય.
તમને તમે તો અનુભવી જોયું.
હું સાહેબ વીતી ગઈ છે મને બધી, સમજ્યા?
હા, ખૂબ સરસ. એટલે આયુર્વેદથી પંચ અને પંચકર્મ સારવારથી જેમ પાચન સુધરતું જાય છે એમ બધામાં ફાયદો થતો જાય છે અને એ જ આપણે આમાં જોયું. ઇદ્રીસભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. તમારો આ વિડીયો છે એ લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબમાં મૂકી શકીએ.
હા સર, ગમે અહીંયા મૂકી શકો, મારી પરમિશન છે.
ખૂબ ખૂબ ધન્યવાદ.